છે જનતા રેડ. ઢાબાની આડમાં ચાલતા દારૂના દૂષણ પર હલ્લાબોલ કરાયો. દારૂ બનાવવાની સામગ્રી એકત્ર કરી મહિલાઓએ સળગાવી હતી. નલિયા અને આસપાસના વિસ્તારમાં દારૂનું મોટા પાયે દૂષણ ચાલી રહ્યું છે. સ્થાનિક મહિલાઓ રણચંડી બની હોવાનો વીડિયો પણ વાયરલ થયો છે. દારૂબંધીવાળા ગુજરાતમાં ફરી એકવાર ઉઠ્યા છે અનેક સવાલ કે જો મહિલાઓ આ દારૂના અડ્ડાઓ સુધી પહોંચી શકતી હોય તો પોલીસ શું કરી રહી છે? જો મહિલાઓને ખબર પડતી હોય કે અહીં દારૂનો અડ્ડો ધમધમી રહ્યો છે તો શું પોલીસને આ વાતની જાણ નહીં હોય? આ વાત કોઈ પણ રીતે સ્વીકારી શકાય તેમ નથી. મહિલાઓ પહોંચી છે, મહિલાઓએ જનતા રેડ કરી અને આ દારૂના અડ્ડા બંધ કરાવવાની કામગીરી હાથ ધરી હતી. જે કામ પોલીસે કરવાનું હોય તે મહિલાઓ કરી રહી છે. મહિલાઓ ત્રસ્ત છે અહીં ચાલતા દારૂના અડ્ડાઓથી અને એના માટે જ તેમણે પછી પોલીસ બાદ હવે ખુદનો જ સહારો લઈ અને અહીં પહોંચી અને જે દારૂનો અડ્ડો હતો ત્યાં પહોંચી તેઓએ તેનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો છે. મહિલાઓ રણચંડી બની અને અબડાસા જ્યાં દારૂનો અડ્ડો ચાલી રહ્યો હતો ત્યાં પહોંચી હતી અને મહિલાઓએ ત્યાં તોડફોડ પણ મચાવી હતી. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારના એક ફ્લેટ